માળિયા હાટીના સ્ટેશન દરવાજા ચોક ગરબી મંડળમાં નવદુર્ગા રૂપી બાળાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. અહીં માત્ર નાની બાળાઓને ગરબા રમવાનું આયોજન કરાયું હતું. આ ગરબીમાં વરસાદના વિઘ્ન છતાં બાળાઓ ગરબી રમી માતાજીની આરાધના કરી હતી. ગરબી આજે અંતિમ દિવસે ગુજરાતમાં મણિયારો રાસ માટે પ્રખ્યાત લીમડાચોક ગરબી મંડળે પોતાની કલા રજૂ કરી હતી. ગરબીમાં સરપંચ જીતુ સિસોદિયા, ચાંપરાજસિંહ સિસોદિયા, સોનલ ગોસ્વામી સહિત દરેકનો સંચાલકો દ્વારા આભાર વ્યક્ત કરેલ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.